નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. ચાલો જાણીએ આજના જીરુના ભાવ. ગોંડલમાં 2501થી 4041, જેતપુરમાં 3200થી 3950, બોટાદમાં 3500થી 4615, વાંકાનેરમાં 3300થી 4024, અમરેલીમાં 3025થી 3850, જસદણમાં 3500થી 4050, કાલાવડમાં 3500થી 4020, જામજોધપુરમાં 3351થી 3991, જામનગરમાં 3700થી 4050, મહુવામાં 3040થી 4100, જૂનાગઢમાં 3020થી 3880, સાવરકુંડલામાં 3600થી 4112, મોરબીમાં 2950થી 3970, રાજુલામાં 3000થી 4300, બાબરામાં 3425થી 4055, ઉપલેટામાં 3700થી 4000, પોરબંદરમાં 3375થી 3875, ભાવનગરમાં 2690થી 4067, વિસાવદરમાં 3600થી 4160, જામખંભાળિયામાં 3240થી 3900, દશાડા પાટડીમાં 3651થી 3980, પાલીતાણામાં 3250થી 3900, ધ્રોલમાં 3000થી 3840, ભચાઉમાં 3650થી 4101, હળવદમાં 3651થી 4070, ઊંઝામાં 3301થી 5260, હારીજમાં 3250થી 3866, થરામાં 3480થી 3825, રાધનપુરમાં 3240થી 4411, થરામાં 3200થી 4051, વિરમગામમાં 3390થી 3690, સમીમાં 3400થી 4050, વારાહીમાં 3600થી 4052. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.